જય જવાન જય કિસાન મિત્રો. તો મિત્રો, આ તમે જુઓ કે આપણે અત્યારે આ કપાસ છે. તમને હું બતાવું કે આખો કપાસનો પ્લાન્ટ છે, એટલે કે કપાસના જે પાક છે એમાં અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ. અને અત્યારે કપાસ ભાદરવો મહિનો ફૂલ ગરમી પડે છે અને કપાસ છે જે એ અત્યારે પિયતની જરૂર છે મિત્રો. તો અત્યારે મિત્રો આઠ કલાકનો પાવર આવે છે અને બપોરના એક વાગ્યાનો ટાઈમ છે. તો અત્યારે વાગી રહ્યા છે અઢી અઢી વાગ્યા છે અને હજી સુધી આજે લાઇટ નથી આવી. તો લાઇટ જો કે ટાઈમે આવતી જ નથી, કાં બે કલાક વહેલી આવે છે, બે કલાક મોડી આવે છે અને આઠ કલાક ચોવીસ કલાકમાં આઠ કલાક પૂરી કરે છે. પરફેક્ટ સરખી લાઇટ નથી આવતી. તો મિત્રો અત્યારે આવું ચાલી રહ્યું છે.